અલ્યા, ડોશી એના પિયોર જતા રહેશે. સોણ ભરવું પડશે, પણ કોઈ દેખાતું તો નહીં. હું કોણ હરખો ગમે છે રાવણામ બેહો, પણ રાવણામ જો કોઈ સાવા ના કરે તાણે, નકર કોઈ વળી પાળી જાય, વળી સાવા તો કરે જ. લાવ સોણ ભરવું ભરવું, કોઈ દેખાતું તો નહીં. ટકારું તો આ પડ્યું. પાવડો જો છે, પાવડો આ પડ્યો. લ્યો લ્યો, હજી તો ભરવાનું ચાલુ કર્યું નહીં, ફાસ્ટ ફાસ્ટ પાડવાનું ચાલુ કરી નાખ્યું.
મારું બધું વાજા પરાસી બારેક વાગવા છે ને ભૂખે લાગી છે. એડા નાખવા છે આજ તો એડા લાવે હોત ને તો એ ખડું ભૂખે લાગી જાય, ખાઈને પછી આવું ખોરા. આ શું પડ્યું નહીં, પછી આવું ખોરા. આ ખાવા દાડે ભૂખ લાગી છે સવારે.
ઓહો, તારા શું વિચાર છે? લે, બોલા કરો તો અમે કરી ભય ના કરતી, ભય ના નાખતે હો. ડાયરેક્ટ.
કેમ છે હરખા, મજા?
હા, મજા આમ છે. ઓહો, આ તો પેલો લપાકો તો રહ્યું છે. આ તો પેલા રાવણા મેં સાવા કરશે. ઓય
શું હતું હરખા કાકા?
અલ્યા, લે આ વાપર વીસ રૂપિયા.
હા, ક્યાં આયા તમે?
હા, અલ્યા, હું કોણ હરખો અને આ રાવણા બેહવા વાળો, બરોબર? એટલે કોઈ કહેતો નહીં હું સોણ ભરતો હતી.
હા, હું જોયા જ નહીં તમે.
હા, તો લા વીસ રૂપિયા.
નહીં જોયા. ક્યાં હું રાવણામ જઈને કહી દેજો તો.
લે, અલ્યા, ના કોઈ કહેતો નહીં, લે મને ઉપડાય. પણ લે, વીસ રૂપિયા તો લઈ ગયો, પણ આ કોઈ કહે ના બહુ બધે સારી વાત છે.
હાથ બગડ્યો ને હાથ.
લે.